જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે મારી લાઈવમાં. કેમ છો? બટકા ભરશે. એકદમ મજામાં, તમે કેમ છો?
માડી તારા.
ફોને phone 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 phone. બસ, અમે પણ મજામાં.
માડી.
નમસ્તે નમસ્તે, સ્વાગત છે મારી લાઈવમાં. કેમ છો? કેમ છો? મજામાં, તમે કેમ છો? તમે કેટલી વાર શાદી કરવામાં આવ્યા છે? તમે કેટલી વાર શાદી કઈ સમજાતું જેવું. સ્વાગત છે મારી લાઈવમાં, લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ભાભી ખૂબ જ સુંદર લાગે છે, thank you. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરતા રહેજો. સ્વાગત છે મારી લાઈવમાં, લાઈક કમેન્ટ કરતા રહેજો. જો માથું ભટકાય એમને હવે આ બાજુ લઈ લે એમાં. જય માતાજી નણંદબા, જય માતાજી ભાભીજી, આવો ભાભીજી, કેમ છો? લાઈક કરી નણંદબા, thank you ભાભીજી. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. હું તો હું તો નથી, તમે કેમ છો? હું છે બેટા, હું અને લઈ લે તો એલી. હું મજામાં, તમે કેમ છો? હું પણ મજામાં. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કરતા રહેજો.
સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. ભાણભાઈ શું કરે છે? બસ જો તોફાન કરે બાજુ બેઠો બેઠો. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. જય માતાજી બધાને, હર હર મહાદેવ. લાઈક કરતા રહેજો, લાઈક નું ભૂલતા. લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન મળી જશે. એમાં નો નાખતી, પાડતી નહીં એમને. તારા વાળ એના આડા આવે છે. સ્વાગત છે મિત્રો મારી લાઈવમાં. જય માતાજી બધાને, હર હર મહાદેવ. નમસ્તે નમસ્તે. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈક ડન સાથે જય શ્રી કૃષ્ણ, રાધે બેન. જય માતાજી મારી. હા ભાભીજી, જય માતાજી, જય માતાજી. સ્વાગત છે મારી લાઈવમાં. સત્તર જણા જોવો છો, લાઈક છ છે. લાઈક કરો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહો. જય માતાજી બેન, જય માતાજી ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં. લોકો જીવનને શણગારી દે છે. ઘણા લોકો જીવનને શણગારી દે છે, સાચી વાત છે. જય સોનલમાં બેન, જય સોનલમાં ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કરી દેજો બધા જે કમેન્ટ કરે છે, લાઈક કરો. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કમેન્ટ કરતા રહેજો. તમે બોલો છો? જય માતાજી. તમે આણંદથી બોલો છો? ના ભાઈ, હું અમરેલીથી છું. ઘણા લોકો જીવનને શણગારી દે, કોઈ ઈશો બનીને તો કિસ્સો બને ને. રાધે રાધે. સાચી વાત છે ભાઈ. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. લાઈક કરી દેજો. લાઈક છ જ છે, લાઈક કરતા રહો. બોલો બેન.
ગામ કયું છે કાકી? મારું હું છું અમરેલીથી. સ્વાગત છે મારી લાઈવમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ. લાઈક કરતા રહેજો. જય બાબા રૂખડ. જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ ભાઈ, સ્વાગત છે. લાઈક ન કરી હોય એ લોકો લાઈક કરી દેજો. કેમ છો? મજામાં? એકદમ મજામાં. તમે કેમ છો જણાવજો. લાઈક ન કરી હોય લાઈક કરી દેજો મારા વીરા. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હલો ભાભી, શું કરો છો? હલો આંટી, શું કરો છો? તમારી સામે જ છું. મારા હાથે રમાડી લેજો બેન. હા, રમાડી લઈશ ભાભીજી. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. હું છે? હું છે? રમવા દે ને રમવા રમે છે તો રમવા દેવાય, રોય તો જ લેવાનું હોય. નમસ્તે નમસ્તે, સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાઈક કમેન્ટ કરતા રહેજો. જય વેલનાથ બાપુ, જય વેલનાથ બાપુ. ભાભી તમે ખૂબ જ સુંદર લાગો લાગે છે. Thank you. નમસ્તે નમસ્તે, જય શ્રી રામ, જય શ્રી રામ. ભાભી તમારા કેટલા બાળકો છે? એક જ છે, નવ મહિનાનું છે. મારા ભાણાભાઈને બહુ ભાણાભાઈને બહુ જ ગરોળિયું છે.
લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય લાઈક કરી દો મિત્રો. હાલ હાલ લઈ લવાય. ચલો, છ વાગે લાઈવ કરીશ, બાબો નહીં રહેતો. જય માતાજી બધાને, જય માતાજી.